વડનગરમાં પર્યટન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી, ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. વડનગર ખાતે કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટી તંત્ર મહેસાણાના જિલ્લા યુવા અને સાંસ્કૃતિક કચેરી મહેસાણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત પર્યટન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન મુનિજી સંકુલના સામે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત કલાકારોએ સ્ટેજ પર શાનદાર પ્રસ્તુતિ આપી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પ્રસિદ્ધ કલાકારો વિજય ભટ્ટ, અબિતા પટેલ, વિપુલ સુરતીના સુરોના તાલે હાજર લોકો ગરબે ઝૂમી ઉઠ્યા હતા. પરંપરાગત સંગીત અને નૃત્યથી સમગ્ર માહોલ ઉત્સાહભર બની ગયો હતો. કાર્યક્રમમાં બાળકો પણ ગરબાના તાલે અલગ અલગ સ્ટેપ સાથે ભાગ લઈ રહ્યા હતા, જેમાં તેમની ઉર્જા અને ઉત્સાહ સૌને આકર્ષતા રહ્યા હતા. આ ખાસ પ્રસંગે વડનગર પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, મહામંત્રી મહેશ પટેલ, કોષાધ્યક્ષ કમલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ, શહેર ભાજપ મહામંત્રી ગણપત ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખ કિરણ ચૌધરી, મામલતદાર એચવી પુરોહિત, વડનગર પીઆઈ ગઢવી, મહાદેવ સંસ્થા ઉમિયા માતા ટ્રસ્ટી વિનોદ પટેલ તેમજ મુકેશ પટેલ, મુનિરાજ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન દરમિયાન જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલ ખડેપગે ઉપસ્થિત રહ્યા હતા, જે પ્રશાસનની સંસ્કૃતિ અને પર્યટન પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પર્યટન પર્વ અંતર્ગત આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમની વડનગરની સમૃદ્ધિ, સંસ્કૃતિ અને લોકકલાને નવી ઓળખ મળી હોવાનું ઉપસ્થિત નાગરિકોએ જણાવ્યું હતું.